રાજકોટ જિલ્લાના ધોરાજી જામકંડ વચ્ચે મુખ્ય ભાદર નદી ઉપર આવેલા રાજાશાહી વખતના પુલ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ભારે વાહનોને ત્રીસથી ચાલીસ કિલોમીટર દૂર ફરીને જવું પડે છે લોકોને તકલીફ પડી રહી છે ગુજરાતના બરોડા અને મહીસાગરનો પુલ તૂટ્યા બાદ જવાબદાર તંત્રને સફાળું જાગ્યું છે અને ગુજરાતમાં આવા પુલો હોયનું સમારકામ કરવામાં આવી રહ્યું છે ત્યારે ધોરાજી અને જામકંડળા વચ્ચે આવેલા જામનગરથી વેરાવળ સોમનાથ સુધી જવા માટે એકમાત્ર ધોરાજીના ભાદર નદી ઉપર આવેલો પુલ કહેવાય છે કે રાજા વખતનો પુલ પુલ બનાવવામાં આવ્યો છે આ પરથી હજારો વાહનોની અવર જવર થતી હોય છે અચાનક આ પુલ પરથી ભારે અવર જવર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ત્યારે મોટા વાહનોને તંત્ર દ્વારા જે ડાયવર્ઝન કરવામાં આવ્યું છે રસ્તો જામનગરથી વેરાવળ સોમનાથ સુધી આવતા જતા વાહન ચાલકોએ પહેલા તો આ ડાયવર્ઝન જોયો ન હોય તે તે ડાયવર્ઝન રસ્તો શોધવા માટે તકલીફો પડી રહી છે અને સમયસર રસ્તા સ્થળ ઉપર પહોંચી શકાતું નથી પેટ્રોલ ડીઝલમાં પણ વધુ ભારે વાહનોને જોઈએ છે માટે વેગડીનો પુલ ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલ અને ડાયવર્ઝન કરેલ રસ્તો પણ અતિશય ખરાબ હાલતમાં છે તેથી ત્યાંથી ચાલવું મુશ્કેલ બની ગયું છે લોકોને તકલીફોમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે લોકો તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે આ વેગડી પુલનું યોગ્ય સમારકામ કરવામાં આવે અને તાત્કાલિક ભારે વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવે વેગડી પાસે જે પુલ આવેલો છે અત્યારે સરકારે તાત્કાલિક વાહન માટે બંધ કરેલો છે એનાથી લોકોને અને સ્થાનિક ખેડૂતને જે કરે જે વેપાર કરે એને બહુ તકલીફ છે કારણ કે જામનગર થી જૂનાગઢ અને કનોરા થી માંડીને કાયમી માટે અપડાઉન કરવા વ્યવસ્થિત માણસો છે એને બહુ તકલીફ પડે કારણ કે આમ ઉપલેટા ફરી ગોંડલ ફરી જામનગર જવું પડે અત્યારે વાહન બહુ તકલીફ છે તો તાત્કાલિક ધોરણે જો જૂના પુલ છે એને સમારકામ કરીને કરે તો પંદર વીસ વર્ષ હોય જાય કારણ કે અત્યારે સરકારના નવા પુલ તો તાત્કાલિક તૂટી જાય બે પાંચ વર્ષમાં તો નવા પુલમાં ગાબડા પડી જાય સંપૂર્ણ બંધ થાય એના કરતા જૂના પુલ ને રિપેરિંગ કરે તો ઘણો ટાઈમ વયો જાય અને રિપેર કરવાની અંદર એક સાઈડ રિપેર કરીને એક સાઈડ ચાલુ રાખે એવી માટે અને એક સાઈડ પાછી રિપેર થઈ જાય બીજી સાઈડ ચાલુ રાખે ભાઈ એટલો બધો ટ્રાફિક ન હોય એટલે એક સાઈડ રિપેર પણ થઈ શકે છે જો સરકાર ને તાત્કાલિક ધોરણે એક સાઈડ ચાલુ કરીને એક સાઈડ રિપેર કરે તો લોકોને બહુ પરેશાની કરવી ન પડે અને ફાયદો થાય લોકોને ટ્રાપોર્ટ મોંઘુ થાય બધા રસ્તા ખરાબ છે એટલે જે બીજી જગ્યાએ જાય રસ્તા હાઈવે ઉપર જાય હાઈવે ઉપર કામ ચાલુ છે ગોંડલ રોડ ઉપર તો લોકો પાંચ પાંચ છ કલાકે પોચે જ્યાં ત્રણ પોતવાનો ટાઈમ હોય એ પાંચ છ કલાકે લોકો પોતા ડબલ ટાઈમ જોઈ છે સરકાર ને એટલી જરૂર હશે કે જે આ પુલ છે તાત્કાલિક ધોરણે એક સાઈડ રિપેર કરે અને એક સાઈડ ચાલુ રાખે અને પછી બીજી સાઈડ રિપેર કરે તોય દસ પંદર વાળો વહી જાય એમ છે પુલ માં વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ